તો ફાઇનલી મિત્રો, આપણે તે અત્યારે પહોંચી ગયા તુલસીશ્યામની અંદર મિત્રો. તમે લોકો જોઈ શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે તુલસીશ્યામમાં. આ છે તુલસીશ્યામનો બસ સ્ટેન્ડ. હવે જવાનું છે દર્શન કરવા માટે મિત્રો. વિશાલભાઈ તો તૈયાર થઈ ગયા અત્યારે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ગરમ પાણીના કુંડ જોવા માટે. ગરમ પાણીનું શું રહસ્ય છે મિત્રો? તો જો અહીંયા ગરમ પાણીના કુંડ છે મિત્રો, તો આપણે જવાનું છે અત્યારે જોવા માટે. આ છે મંદિર ઉપર, ડુંગરા ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણે ગરમ પાણીના કુંડ જોવા માટે આવી ગયા છીએ. ગરમ પાણીના કુંડ અહીંયા મિત્રો, એવી કંઈક માન્યતા છે મિત્રો કે આ ત્રણ કુંડ છે. જો મિત્રો, અલગ અલગ કુંડ છે મિત્રો. એકમાં ગરમ પાણી હોય છે, એકમાં ઠંડુ પાણી હોય છે, એમ હોય છે. કંઈક ત્રણ કુંડ છે મિત્રો, ગરમ પાણીના કુંડ. એ માહિતી છે બધી, તમે લોકો જોઈ લેજો મિત્રો, વાંચી લેજો આ બોડિયું કે શું છે મિત્રો આનું રહસ્ય. અત્યારે તો પાણીના ધુમાડા નીકળે મિત્રો. આમાં અલગ જ કંઈક છે મિત્રો, કંઈક એ રહસ્ય છે મિત્રો એનું, કંઈક અલગ અલગ કંઈક રૂકમણીનું છે મિત્રો. તમે લોકો જોઈ લેજો ગરમ પાણીના કુંડમાં શું મિત્રો ઓલું છે. આપણે સામેની સાઈડમાં એક બોડિયું છે મિત્રો, તો આપણે બે વાંચી લઈએ મિત્રો કે શું છે એમ. તો મિત્રો, આ કુંડની અંદર જો ગરમ પાણીના કુંડનો ઉલ્લેખ કરેલો છે મિત્રો કે આની અંદર મિત્રો, પાણીની અંદર મિત્રો 51 ડિગ્રી તાપમાનનું ઓલું છે મિત્રો, કે આમાં 51 ડિગ્રી તાપમાન ગરમ પાણી હોય છે મિત્રો. ને મિત્રો, આમાં કોઈ પણને હાથ પગ કરતા હોય, દુખાવો હોય છે મિત્રો, તો આ પાણીથી મિત્રો સારું થઈ જાય છે એવું શ્રી કૃષ્ણએ ઉલ્લેખ કરેલો છે મિત્રો. આવું બધી આની અંદર મિત્રો, આ બોડીની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે મિત્રો. આ રહસ્ય મિત્રો સાચું છે મિત્રો કે આ ગરમ પાણીની અંદર મિત્રો રોગો ગમે એ હોય મિત્રો, મટી જાય છે તુલસીશ્યામની અંદર મિત્રો. જો એક બોડીઓ અહીંયા પણ છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ડુંગરો ચડવા મળ્યા છે એ તુલસીશ્યામનો મિત્રો. થોડુંક છેડા મિત્રો હતા, આપણે આપી ગયા અત્યારે. અડધો ડુંગરો છેડ્યા અત્યારે. વિશાલભાઈ તો પાછળ છે હજી. હાફ ચડવા મળ્યો છે મિત્રો. જો સવાર સવારમાં ભૂખ્યા, કેમ કે નાસ્તો કંઈ કર્યો નહોતો મિત્રો. ચા પીને નીકળી ગયા હતા અમે ઉનાથી મિત્રો.
નાસ્તો કરવાનો છે દર્શન કરીને મિત્રો. એટલો ડુંગરો ચડ્યા છીએ આપણે ઉપર. વિશાલભાઈ તો કંઈક દેખાતાય નથી. આ છે મિત્રો તુલસીશ્યામ, ગીરની મોજ. વિશાલભાઈ જો આમ નીચે બેગ પહેરે છે. હવે આવે છે વિશાલભાઈ. આપણે ચડી ગયા અડધો ડુંગરો. અહીં કંઈક જોવાનું છે, જોવા સામા સીડીઓ અલગ જ તે કંઈક છે મોજ મિત્રો. જોવા આમ વૃક્ષો અહીંયા જોવાની બહુ મજા આવે મિત્રો ચોમાસાના. અત્યારે ચોમાસાનો લીલું છમ થઈ ગયું બધું. મસ્ત મજાનો નજારો છે તુલસીશ્યામનો, જોવો આમ. વિશાલભાઈ હવે એન્ટર થાય છે પગથિયે. હજી મિત્રો આપણે સાબર જોવા જવાના છે મિત્રો. સાબર ને હરણ ને એવું બધું અલગ અલગ જોવાનું છે મિત્રો. ને પછી જવાનું છે મિત્રો નેક્સ્ટ હનુમાનગાળા મિત્રો, ગીરની મોજ કરવા માટે મિત્રો. તો મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઉપર જઈને મિત્રો શું છે આનો રહસ્ય મિત્રો એ આપણે જાણીશું મિત્રો. ચાલો મળીએ પાછા. વિશાલભાઈ ચડી ગયા એટલો ડુંગરો જુઓ, એને આપ તરત ચડશે. તો ફાઇનલી મિત્રો અત્યારે તો વિશાલભાઈ આવે છે હવે લબડતા લબડતા. જો આમ લબડી ગયો હવે, થાકી ગયો છે ને. સવારમાં નૈણ્યા હે કે નહીં એટલે ભૂખા પેટા ચડ્યા ને એટલે દર્શન કરવા તો આવો ને પછી આવી નાસ્તો કરીએ. વિશાલભાઈ ના પડે હવે નથી ચડવું એમ કે ડુંગરો. આપણે દર્શન કરવા જવાના જ છે, દર્શન કરીને પછી જ નાસ્તો કરવાનો છે મિત્રો. દર્શન કરીને પછી જ નાસ્તો કરવો. નેટવર્ક નથી નકર તો હમણાં વિડીયો કોલ કરે. થોડુંક છે હવે, અહીં થોડુંક ચડવાનું હે. વિશાલભાઈ તો ના પડે કે હવે ને ભેગું થાય, થાકી ગયો અહીં હાવ, હવે નહીં આવું એમ કે ના પાડે છે. પણ આપણે એને પરાણે લઈ જવાના છે મિત્રો.
કેવા કરમદા, એને શું કહેવા?
લાલે છે ને કાળા, ખબર નહીં શું છે, મને ખબર નહીં શું છે. હું કહું છું ગરમ થાય. અરે બે છે જો. અમે હે ઉપર લાલ છે,
આ રહ્યા કરમદા, કાળા ને લાલ.
ખવાય કે ન ખવાય?
ખવાતા હોય છે. તો મિત્રો આપણે લઈ જવાને એને દર્શન કરવા માટે પરાણે. ચાલો તો ચડીએ હવે થોડોક ઉપર મિત્રો ડુંગરો. તો ફાઇનલી મિત્રો અત્યારે મંદિરે પહોંચવા આવી ગયા છીએ. વિશાલભાઈને પરાણે લેવા આપણે. હા, એ પોરા ખાતા ખાતા આવે તો
હાંડિયો કરી લેવો.
એમ કે હાંડિયો કરી લેવો એમ કે એને નહોતું આવવું, પણ પરાણે લેવા આપણે. દર્શન કરવા અહીંયા ઠેઠ સુધી આવ્યા તો લાવવા જ પડે ને આપણે. દર્શન તો કરવા જ જોઈએ ને મિત્રો. હજુ આ મંદિર આવી ગયું છે, હવે થોડેક જ દૂર છે મંદિર બતાવતું છે અહીંથી. આ રહ્યું મંદિર. બધા દર્શન કરી લેજો મિત્રો તુલસીશ્યામના. થોડેક જ દૂર છે હવે. અહીંયા છે પાણીનું પરબ, પાણી પીવા માટે. તો ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા. તો મંદિરે તો આવી ગયા આપણે, દર્શન કરી લઈએ હવે. તુલસીશ્યામમાં આવ્યું વિમાન જોવા,
અહીંયા લેન્ડ કરશે આપણે ઓલા પડે ઓલી ખાણ હજી ઉપર વિમાન જાય ને ઓલી ખાણમાં લેન્ડ કરવાનું.
લાઈન કરશે. વિશાલભાઈને લેવા આવવાનું છે અત્યારે.
આપણે જ ફોન કર્યો કે અમારા ભાઈ થાકી જાય, મેં તો લઈ જવાય નહીં. મને કે વાંધો નહીં, આગળ આવી ગયું, 5 મિનિટમાં આવી ગયું.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મંદિરે. તમે લોકો જોઈ શકો છો, દર્શન કરી લીધા અમે. ને દર્શન કરીને મિત્રો જો વિશાલભાઈ તો અહીંયા બેઠા છે અત્યારે, કેમ કે એને બહુ થાક લાગ્યો. જો આ ગીરની મોજ મિત્રો. અહીંયા કંઈક છે મિત્રો કે અહીંયા જો મિત્રો કે વૃક્ષની હારે રાખડીયું બાંધેલી છે મિત્રો. જો આ બધી રાખડીઓ પધરાવેલી છે મિત્રો. અહીંયા કંઈક દશામાની મૂર્તિ છે મિત્રો. આવું કંઈક છે મિત્રો અહીંયા. ને મિત્રો અહીંયા મેળો હતો મિત્રો કાલે, ખૂબ જ મોટો મેળો હતો મિત્રો. આ બધી કાલની ઓલી છે વિધિ કરેલી મિત્રો. અહીંયા મોગલમાનું છે મિત્રો ફોટો મિત્રો. અહીંયા બંગડીયું ને એવું કંઈક છે. જો હજુ શ્રીરામની મૂર્તિ છે મિત્રો.
તો મિત્રો, અહીં જો બધું અલગ અલગ છે મિત્રો આવું. એ વિશાલભાઈ તો હવે નીચે તરફ જવામાં નીકળી ગયા છે મિત્રો. આપણે પણ હવે જઈએ નીચે તરફ મિત્રો. પહેલાં હું તમને ગીરની મોજ કરાવી દઉં મિત્રો થોડી ઘણી. તો આ છે મિત્રો ગીર. કેવું મસ્ત મજાનો છે નજારો, ફૂલ મોજ ગીરની. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે પણ નીચે તરફ મિત્રો. મળીએ પાછા. વિશાલભાઈ તો અત્યારે બૂટ પહેરવા માંડ્યા અત્યારે. જો, આપણને થયું કે વિશાલભાઈ વી ગયા છે નીચે, પણ હજી તો બૂટ પહેરે અહીંયા. આ બાજુનો નજારો જો ગીરનો, મસ્ત મજાના વૃક્ષ. ચાલો મળીએ પાછા નીચે જઈને. નીચેનું મંદિર દેખાડું હમણાં તમને. ઉપર લાઇટિંગ એ આવી ગઈ છે મિત્રો. થાંભલા જો નાખી દીધેલા છે. પહેલાં લાઇટિંગ નહોતી, પણ અત્યારે લાઇટ થઈ ગઈ છે મિત્રો. તુલસીશ્યામમાં રાત્રિ રોકાણ પણ થાય છે મિત્રો. પહેલાં નહોતું, પણ હવે રાત રહેવા દે છે મિત્રો. અમારે રહેવાનું હતું, પણ અમે લોકો એમ થયું કે નહીં રહેવા દેતા હોય, પણ આવીને પૂછ્યું તો રહેવા દે છે મિત્રો. અમે પછી વહી ગયા ઉના મિત્રો. તો મિત્રો, ક્યારેક આવો તો રાત રોકાવી તો રહેવા દે છે અહીંયા. વિશાલભાઈ તો ઉબડ્યા હવે, એનો સામાન બામાન પેક કરી તો જાય. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે તો જો અડધો ડુંગરો તો ઉતરી ગયા. વિશાલભાઈને મૂકીને વહી આવવાનું છે આપણે. ખબર વગીનો નીચે ઉતરી જવાનું છે ને આપણે થોડી વાર હંતાઈ જવાનું છે. વિશાલભાઈ ભલે એકલા ગોતે હમણાં, પછી આપણો પીછો નહીં મૂકે. મેં એને એમ કીધું હું મૂકીને વયો જવાનો છે. પછી મારે હારે હારે જ રહી. જુઓ, છેડા એવો હારે હારે નહોતો, અત્યારે હારે હારે રહી. પણ હું તોય ખબર વગીનો હમણાં વિયો જવાનો હો ગાડી લઈને.
સાવી મારી પાસે.
ચાવી તમારા ગજામાં જ છે.
તો મિત્રો, મને એક અહીંયા જંગલમાં જડીબુટી મળી ગઈ છે, બરોબર.
એ ભલે વિડીયો બનાવે, આપણે ભાગીએ ફટાફટ. ગોતે આપણે ગોતે એમ કરવાનું છે આપણે. આપણે જો અત્યારે ફટાફટ ઉતરવા મળ્યા છે. જો થોડોક જ બાકી છે હવે. તો મિત્રો, અત્યારે તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ આવ નીચે તરફ મિત્રો. વિશાલભાઈ જો ગાડીની ચાવી લઈને દોડવા મળ્યા. એને એમથી હાંસુકલા મૂકીને વૈયા જશે. જો એ નીચે ઉતરવા મળ્યો, નીચે પોગી ગયા. આપણે જ્યાં ઉપર છે મિત્રો. મિત્રો, અહીંયા કંઈક જડીબુટી છે મિત્રો, અલગ અલગ મિત્રો. જો ગીરની અંદર તો તમને ખબર જ હોય મિત્રો, ઘણી બધી જડીબુટી હોય છે મિત્રો અહીંયા.
જો મિત્રો, ગીરની અંદર આવો જો મિત્રો, ઘણી બધી અહીંયા જડીબુટી પણ મળી જાય છે મિત્રો. જે રોગ નથી મિત્રો દવાથી થતા, એ મિત્રો જડીબુટી પણથી પણ થાય છે એવું કહે છે બધા. ને મિત્રો, આયુર્વેદિક દવા એ જડીબુટીથી બનેલી હોય છે મિત્રો, અલગ અલગ. જો આ બધા વેલા છે મિત્રો, આનાથી સ્ક્રીન આપણે ચામડીના રોગો હોય એ પણ વયા જાય છે મિત્રો. તુલસીશ્યામની અંદર મિત્રો, ગીરની અંદર ગમે ત્યાં આવો મિત્રો, તો અલગ અલગ મિત્રો વૃક્ષો હોય છે મિત્રો, એ ખૂબ જ મહત્ત્વના હોય છે મિત્રો. તમે પણ જાણતા હોય છે મિત્રો, તો આમાંથી એકાદું કમેન્ટની અંદર નામ કહેજો મિત્રો, કે આ કયા વૃક્ષ છે, શું કહેવામાં આવે છે અને શું ઉપયોગ છે મિત્રો. જો આ બધા અલગ અલગ વૃક્ષો છે મિત્રો. વિશાલભાઈ આપણે પહેલાં નીચે ઉતરીને જુઓ, અને જો કે આ મૂકીને વયા જશે. જો બોરડીને એવું બધું દેખાડે. તો મિત્રો, અત્યારે તો આપણે જો હાવ નીચે આવી ગયા છીએ.
આ બોર્ડની તો બારે માસ બોર આવે જ્યારે આવે ત્યારે બોર આવે.
બોરડીના બારે માસ બોર આવે એમ કહે છે, પણ અત્યારે બારે માસને બદલે મિત્રો બોર તો મને તો નથી લાગતા કે બોર હોય એમ.
જો આયા આ બોર્ડની બારે માસ બોર છે ને, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, બોર હોય હોય ને હોય.
પણ વિડીયોની અંદર એ કહે છે કે બારે માસ બોર આવે છે, તો આપણે જોવા જવાનું જોઈશે મિત્રો.
પગ નહીં હોય તો એ ખબર નહીં પછી, પણ બોર હોય એની ખબર છે આપણે. બારે બારે બોર ગમે ત્યારે બોર હોય.
તો જોવા તો જોઈશે બોર દેખાય કે નહીં. તમને લોકોને દેખાય તો કહેજો મિત્રો, મને તો દેખાતા નથી. આમાં છે છે છે, જો આમાં એક બે બોર દેખાય છે. અત્યારે બોર ન હોય પણ મિત્રો અત્યારે બોર હોય છે.
આવું આખી બોરડી ભરેલી છે, એક બે બોર નહીં. અહીંયા જો, અહીંયા અહીંયા આ સાઈડે જરા
જો હા, લાટ બોર છે. મને વિશાલભાઈ ફેંકે એમ હતું. હે
હોય જ નહીં કોઈ દી.
વિશાલભાઈ કે ફેંકવાનું હોય જ નહીં એમ.
એ ફેંકવું તો એવડું ન ફેંકીએ, આવું આવું ફેંકીએ.
જો વિશાલભાઈ કે આવું આવું મોટું મોટું ફેંકીએ એમ કે,
આપણે નાનું ફેંકતા જ નહીં આવડતું.
નાનું ફેંકતા જ નહીં આવડતું. અહીંયા સાબર જોવા મળે છે અહીંયા નીચે, ત્યાં નહીં, અહીંયા સાબર હોય બે ત્રણ, ત્યાં નહીં, અહીંયા આ ગટર લાઈનની ઓલી છે ને ત્યાં.
હે દાલ બાટી ખાવા
અત્યારે છે નહીં.
સાબર કો દાલ બાટી પસંદ હે
વિશાલભાઈ તો પેલા મારી પેલા ડુંગરો ઉતરવાનો હે, ચડ્યો હું ને ઉતરે પેલા.
તો એમાં
પણ મૂકીને જવાનું કીધું ને તે, મૂકીને જવાનું કીધું ને તે એને એમ છે કે હાચુકડા મૂકીને ગયા હે.
હું પેલો
તો તુલસીશ્યામની બસ આવે ગયો જો ઉતરી ગયા પેલા. જો અહીંયા સાબર હોય, નીચે આવીએ ને અહીંયા સાબર હોય છે, પણ અત્યારે દેખાતો નથી મિત્રો એ કે સાબર. આપણે જોવા જવાનું છે મિત્રો, એ ફાઇનલ જ છે. તો મિત્રો બાર સાબર જોવા મળશે મિત્રો. આપણે બાર ઓલી સાઈડમાં રાત્રે આવ્યા હતા તેવા સાબર જોવા મળ્યા હતા મિત્રો. તો અત્યારે આપણે જવાનું છે પાછું ગોતવા માટે સાબર. રાતે બે ત્રણ જોવા મળ્યા હતા. તો હાવ નીચે આવી ગયા છે અત્યારે. તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ મિત્રો.
તો અત્યારે તો મિત્રો આવી ગયા નીચે, બધા દર્શન કરી લેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો. તો ફાઇનલી મિત્રો અહીંયા તુલસીશ્યામની અંદર મિત્રો હનુમાન દાદા એટલે કે બંદર જોવા મળી ગયા છે મિત્રો. જો અહીંયા માથે જરા બે, એક બચ્ચું છે, એક મોટો વાંદરો, ત્રણ છે. જો માથે બે ગયા, જો ચાર પાંચ છે, ઘણા બધા છે માથે બેઠા. સારો મિત્રો, હવે જઈએ આપણે સાબર જોવા માટે. ત્રણ ચાર હતા, માથે ગયા હોત તો જો ઓલા ઉપરથી.
ત્રણ ચાર નહીં, ઘણા છે પણ ઓલી સાઈડ.
હા, હવે જવાનું છે સાબર જોવા માટે.
મારે તો મૂળ ભાંગી ગયું ફાફડા ખાધા એમાં તો.
ફાફડા ખાધામાં મૂડ ભાંગી ગયો. ફાફડા ખાધા જ્યાં ચા નાસ્તો કર્યો અત્યારે.
એટલે હવે કેમ બહાર રહીને હું તો કહું નાસ્તો હારે લઈને જવાનો,
મજા જ નહીં આવતી કાં.
જરા એનો આવડે બનાવે કેવું કઈ કામ.
ઘરે જ આવું એમ જ થાય છે હવે.
થોડો હવે આઈ એમ ગો ટુ હનુમાન ગાળા.
જો પાછા આવ્યા જો.
બધું જરી ગયું તો હાથમાં એટલે આય એ
હા, જો નાનો એવો ત્રણ હે, એ નાનો એવો બચ્ચું જો દેખાય તો જોઈ લેજો. આમાં એક નાનો એવો હાવ નાનું બચ્ચું જો, હાવ નાનો, અહીં તો નાનું એવું જ છે, ઝીણકું એવું. કેવા બેઠા તો. ચાલો મિત્રો, હવે મળીએ પાછા. હવે જઈ સાબર જોવા માટે. તુલસીશ્યામની અત્યારે બહાર નીકળી ગયા છે. હવે આપણે જવાનું છે આ ગીરની અંદર મિત્રો, સાબર હરણ ને એવું જોવા માટે. તો બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો આ અમારે
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈબંધ, સબસ્ક્રાઇબ કરતા જાજો.
<laughs> બીજું
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હા, વિશાલભાઈ કંઈક કે મને કઈ સમજ નહીં આવતી.
હવે મિત્રો આપણે છે ને એક જગ્યાએ જવાનું છે. આ ગ્રેવિટી ઊંધી કામ કરે. આમ તમે આમ હેઠા પાણીને આમ તો ઢાળ ચડે, ઓલું તો આપણે પાણી ઉતરે નહીં એટલે ઢાળ ચડે. બૂસ મૂકો તો ઢાળ ચડે, ઉતરતું નથી. આપણે એ જગ્યાએ જવાનું છે.
હાલો હવે સાબર ને આ ભાઈ કે ત્યાં જઈએ હવે, પછી જવાનું છે હનુમાનગાળા.
પાણી પી ગયા.
વિશાલભાઈ અત્યારે તો એને ગ્રેવિટીનો વિડીયો બનાવે છે અત્યારે. આમી એની ગ્રેવિટી કરે અત્યારે.
તો પાણી ઢોળે ને એવું બધું કરે છે બધું. ગ્રેવિટીનો વિડીયો અલગ અલગ બનાવે. તો મિત્રો હવે આપણે ઘણીવાર અહીંયા ઊભું ન રહેવા મિત્રો, કેમ કે આ ગીરનો ઇલાકો કહેવાય મિત્રો. ફોરેસ્ટવાળા આવે તો મિત્રો ના પાડે મિત્રો. તો આપણે જે વસ્તુ જોવા મળે તો મિત્રો હવે રસ્તા પર એમને જોતા જઈશું હવે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે અહીંયા ભાણ બાપુના આશ્રમે મિત્રો. તુલસીશ્યામ આ એનો આશ્રમ છે મિત્રો, ગીગા બાપુનો. ને અહીંયા મિત્રો બંદર જો મિત્રો, કેટલા બધા બંદર છે, લાઈનમાં બેઠા ઉપર. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે જોવા આવી જઈએ છીએ વાંદરા. એને કેવા હનુમાન દાદા જો આમ નીચે છે, જો આમ જો નીચે ખેલકૂદ કરે, જો આમ આપણી ઉપર ન આવે તો સારું. જો આવે, જો જો આમ કેવા ખેલકૂદ કરે, ત્રણ હે એકારે. આપણી વાહ પણ દોડે હો, દોડે નહીં તો સારું.
તમારા મિત્ર, મારા મિત્ર.
જો આમ કેટલા બધા છે, જો બે અહીંયા કેટલા બધા છે, જો બધા માથે જ ચડી ગયા. જો આ તો 4-5 છે. જો આ તો જો માથે ચડી ગયો, જો આવ્યો નીચે 8. જો કેમ કૂદકો કેટલો માર્યો, જો વાહ જંફારા લગાવો, જો આમ ચારે બેઠા. તો મિત્રો હવે જઈએ છીએ બાબાઈ તુલસીશ્યામથી હનુમાનગાળા. હાલો હવે જઈએ હવે હનુમાનગાળા માટે. દર્શન કરી લેજો બધા તુલસીશ્યામના મિત્રો. હવે મિત્રો જઈએ છીએ હનુમાનગાળા. જો હજી ખેલકૂદ કરે છે બંદર, ફૂલ મોજ આવી છે મિત્રો તુલસીશ્યામની અંદર મિત્રો. હવે જઈએ મિત્રો તુલસીશ્યામથી હનુમાનગાળા, કેમ કે અત્યારે તો થાકી ગયા અત્યારે, કેમ કે 2-3 કલાક થઈ ગઈ અત્યારે. તો હવે જઈએ હવે હનુમાનગાળા. ચાલો બધાય હનુમાનગાળા દર્શન કરવા માટે. હાલો મિત્રો બધા દર્શન કરવા માટે હનુમાનગાળા. કા વિશાલભાઈ, હનુમાનગાળા દર્શન કરી લેજો બધાય તુલસીશ્યામના. ચાલો મળીએ હવે પાછા. તો ફાઇનલી મિત્રો અત્યારે તુલસીશ્યામથી નીકળતા હતા મિત્રો, પાછા હરણ જોવા મળી ગયા છે. જો અહીંયા તુલસીશ્યામ છે, અહીંયા હરણ જોવા મળી ગયા મિત્રો. અંદર તો જવા નથી દેતા મિત્રો, પણ આપણે જોવા જઈએ. જોવા મિત્રો કેટલા બધા છે હરણ. અંદર જવાની મનાય છે મિત્રો, પણ આપણે જોવા ગયા છીએ મિત્રો અંદર તરફ મિત્રો.
તો મિત્રો અત્યારે તો ભાઈ ગયા છે, હવે જો જાય. ચાલો મિત્રો નીકળી જઈએ, કેમ કે અહીંયા ફોરેસ્ટવાળાની મિત્રો અંદર જવાની મનાઈ હોય છે મિત્રો, અંદર કે ઊભું રહેવાની મનાઈ હોય છે, એટલા માટે મિત્રો આપણે જલ્દી નીકળી જઈએ. કા વિશાલભાઈ?
તો માવો સડાવવાની જગ્યા છે રેડી. અહીંથી ડેરી તો હનુમાનગઢ, હનુમાનગઢથી ઘરે.
ચાલો તો મળીએ હવે ગેટની બહાર જઈને. ફાઇનલી મિત્રો ગેટ આવી ગયો છે. હવે મિત્રો વિડીયોને એન્ડ કરીશું મિત્રો હવે. તો ફાઇનલી મિત્રો આપણે ગેટની બહાર નીકળી ગયા છીએ અત્યારે. અને મિત્રો અહીંયા વિડીયોને એન્ડ કરીશું મિત્રો, કેમ કે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે મિત્રો. અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. હનુમાનગળા જવા માટે તૈયાર.